તો નમસ્કાર મિત્રો, વિક્રમભાઈ ઠાકોર આજે બનાસકાંઠા એટલે કે અંબાજીની મુલાકાતે છે અને હવે આપણે સમાજનો એક માહોલ બન્યો છે. આના પહેલા પણ આપણે સમાજની અંદર બહુ મોટું બંધારણ રચાઈ ચૂક્યું અને આજે પણ અભિજીતસિંહ બારડ કે જેવી રીતના ખોડલ ધામ છે, ઉમિયા ધામ છે, એવી રીતના પણ આપણું પણ એક સમાજનું ભવાની ધામ હોય એવા સંકલ્પ સાથે એક સંકલ્પ યાત્રા બનાસકાંઠામાંથી લઈને નીકળ્યા છે. ત્યારે વિક્રમભાઈ છે, પણ વિક્રમભાઈ, આપણે પણ જે બીજી સમાજ પણ મુખ્યમંત્રીની માંગ કરી રહી છે, આપણો મુખ્યમંત્રી હોવો જોઈએ કે નહીં?
હોવો જ જોઈએ ને, કેમ કે આપણો મોટો આટલો મોટો બહોળો સમાજ છે આપણો, તો હોવું જોઈએ, કેમ ના હોવું?
અને આ જે ભવાની ધામ જે બનશે, આપણી સમાજને કદાચ કેટલો ફાયદો થશે?
બહુ ઘણો બધો ફાયદો છે. એનાથી શું થશે, ભવાની ધામ બનવાથી આપણા ક્ષત્રિય સમાજના બધા જ લોકો ત્યાં એકઠા એકઠા થશે, એકત્ર થશે. કોઈ પણ નિર્ણય લેવો હોય તો ત્યાં બધા ભેગા નિર્ણય લઈ શકીએ આપણે.
બરાબર. તમે વારંવાર આવો છો, બનાસકાંઠામાં આવો છો એટલે ભડકા આખા ગુજરાતમાં પડે છે, એટલે શું ચૂંટણીની તૈયારીઓ?
ના ના ના, ચૂંટણી તૈયારી નહીં, પણ બસ સમાજ માટે કામ કરવું છે આપણે. સમાજ આપણું એક થાય એ જ મારા માટે બહુ મહત્વની વાત છે.
મારા ધામે પહોંચ્યા છે, શું કહેશો?
બસ હમણાં હમણાં બીજી વાર આવવાનું થયું. અઠવાડિયા પહેલાં જ હું માતાજીના દર્શન કરવા આવ્યો હતો અને આજે ફરીથી પણ આવવાનું થયું, તો બસ માતાજીના દર્શન કરીશું. અને મારો એક સંકલ્પ છે, મારો અભિજીતસિંહ બારડ સાહેબનો અને મારા પૂરા ક્ષત્રિય સમાજનો, કે અમે એક ભવાની ધામ બનાવવા માગીએ છીએ જ્યાં અમારો આખો ક્ષત્રિય સમાજ ભેગો થાય.
અગાઉ આપ આવેલા ત્યારે ઠાકોર સમાજના મુખ્યમંત્રી લઈને જે 80% બીસી લઈને જે વાત થઈ હતી, 2027માં ઠાકોર સમાજના મુખ્યમંત્રી બને તેવું આમ કેવું ઈચ્છો છો?
27માં અમારા મુખ્યમંત્રી બને તો કોણ, કોઈ બી સમાજના હોય, કોઈ પટેલ સમાજ હોય, બીજો કોઈ પણ સમાજ હોય, તો દરેક સમાજ તો ઈચ્છતો જ હોય કે ભાઈ અમારા સમાજનો કોઈ મુખ્યમંત્રી બને. અમારો સમાજ પણ આટલો બધો બહુ બહોળો સમાજ છે આખા ગુજરાતમાં, તો અમારા બધાની ઈચ્છા હોય કે ભાઈ અમારા સમાજનો કોઈ સારો વ્યક્તિ આગેવાન મુખ્યમંત્રી બને.
આમ આદમી પાર્ટી, કોંગ્રેસ કે ભાજપ ત્રણે ત્રણ આપણે ટિકિટ ઓફર કરે તો કઈ પાર્ટીમાંથી લડવા તૈયાર?
મારો લડવાનો જો કોઈ ઈરાદો નથી, પણ મારે તો દરેક પાર્ટી જોડે બહુ સારા સંબંધ છે, એટલે ભવિષ્યમાં બી કોઈ પાર્ટી જોડે જોડાવાનું થશે તો એ પછી નક્કી કરીશું અમે.
અલ્પેશભાઈ છે, ગેનીબેન છે, નવધનજી છે, બીજા બધા જે ઠાકોર સમાજના જે અત્યારે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, તો આપણી ઈચ્છા નથી કે આપ પણ પ્રતિનિધિત્વ કરો?
ના, હું મારો તો અત્યારે એક જ મારો સંકલ્પ છે કે અમારો ક્ષત્રિય સમાજ આખો ભેગો થાય અને ભેગો થઈને એવો એકતા બનાવે કે જેનાથી અમારા સમાજનો કોઈ એવો વ્યક્તિ ઊભો થાય જે સમાજ ઊભો કરે કે ભાઈ આ વ્યક્તિ અમારા માટે પરફેક્ટ છે, એવો એ જ અમારો સંકલ્પ છે એમ.
ઠાકોર સમાજના બાળકો અત્યારે ભણવામાં બધી બાબતોમાં ઘણા પાછળ છે, તો આપ આ બાળકો આગળ વધે, મોટી ડિગ્રી લે, મોટા પોસ્ટ ઉપર પહોંચે તે બાબતે આપ શું પ્રયાસ કરશો?
એકચ્યુઅલી આમ જોવા જઈએ તો અમારા સમાજના પહેલાં કરતાં અત્યારે એજ્યુકેશન બહુ સારું વધ્યું છે અત્યારે, પણ હજુ પણ વધારે ભણતરની જરૂર છે અમારા સમાજમાં. કેમ કે અત્યારે જે પણ સમાજ આગળ છે એનું મેઇન કારણ એક જ છે કે ભાઈ એ લોકોએ શિક્ષણને અપનાવ્યું છે. અમારા સમાજમાં શિક્ષણ બહુ ઓછું છે, એના લીધે અત્યારે પણ હવે ધીરે ધીરે અમારો સમાજ બહુ જાગૃત થયો છે અને શિક્ષણના માર્ગે પણ બહુ આગળ વધી.
હું ક્ષત્રિયના સંતાન તરીકે, હું સનાતન ધર્મના સંતાન તરીકે કે આપણી એકતા અને અખંડિતતાનું આપણી પોતાની સંસ્થા ભવાની ધામ નિર્માણ માટે જે પણ કરવાનું થાય એ તન મન ધનથી આ ભવાની ધામ નિર્માણ સમિતિના સંયોજકો જે હાકલ કરશે એમાં ખડા પગે રહીશું અને જ્યાં સુધી ભવાની ધામનું નિર્માણ ના થાય ત્યાં સુધી અન્ન પાણી હરામ છે. એટલે છોડી દેવા નથી કહેતો, પણ અન્ન લેતા હોય, જળ લેતા હોય ત્યારે પણ અંદર જ્વાળામુખી ધબકતો જોઈએ કે આજે તો અન્ન જળ લઉં છું, પણ એક દિવસ આખો ગુજરાતનો સમાજ મારો એકઠો થઈ અને એક જગ્યાએ અન્ન માં જગદંબાની પ્રસાદ લેતો હોય એવો દિવસ જોઈએ છે. એટલે અન્નના ઓડકારે અને જળના ઘૂંટડે ઘૂંટડે ભવાની ધામ યાદ આવવું જોઈએ. જ્યાં સુધી ભવાની ધામનું નિર્માણ ના થાય ત્યાં સુધી હું તન મન ધનથી તનતોડ મહેનત કરીશ, ભવાની ધામ નિર્માણ માટેની સભાઓમાં હાજર રહીશ યાત્રાઓને સમર્થન કરીશ અને જ્યારે ભૂમિપૂજન થાય એટલે આખા ગુજરાતનો મારો ક્ષત્રિય સમાજ ઉમટે એ માટે મારું સર્વશ્રેષ્ઠ યોગદાન આપીશ. જય ભવાની, જય ભવાની. પથ્થર કા ભી કર દે પાણી, પથ્થર કા ભી કર દે પાણી. જય જય ભવાની, જય જય ભવાની. આભાર. ભાઈ, અંબાજીની જેને વ્યવસ્થા સંભાળી હતી એ સાબલિયા સરપંચ શીતલબેન, એમની ટીમ આવી જાય, એમનું અમે સન્માન કરી લઈએ, ત્યારબાદ વિક્રમભાઈની આ સોંપીએ છીએ. આવી જાઓ ભાઈ. અંબાજીની જે
આપણે એક બે લાઈન બધા પૂછ્યા થયા છે, અમુક કઈ ચાલુ કરી દીધું છે, બરાબર છે. આખા હવાના તમે ફરો છો એટલે એ મારી અંબે તારું સપનું પૂરું કરશે, કરશે બાપુ કરશે. એ મારી ભવાની તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થશે ના. એની કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ મારી મા તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ વાલા. રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ, અમે કહેવાઈએ. રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય દરબાર અમે કહેવાઈએ. રજવાડી છીએ અમે મોન ભેરવીએ, રજવાડી છીએ અમે મોન ભેરવીએ, પરડ બાપુ અમે રીતે વાળા. જય હો, જય હો.
અને આખો ક્ષત્રિય સમાજ વર્ષોથી મને આટલો ને આટલો પ્રેમ કરતો આવ્યો છે. 2006 મારી પિક્ચર આવી હતી ત્યારથી અત્યાર સુધી પણ એવો ને એવો પ્રેમ. તો બધા જ મિત્રો માટે ગાવું હોય ત્યારે, ઓ દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, હે મારા દરબારોની દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, મારા ક્ષત્રિયોની દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય નથી ભૂલ તમારી યારી. ઓ બદલાઈ જાય ભલે દુનિયા સારી, નહીં ભૂલાય હો યાર તારી યારી. બદલાઈ જાય ભલે દુનિયા સારી, નહીં ભૂલાય હો યાર તારી યારી. ઓ મારા મારુડા બાપુની દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, મારા અભિજીતની દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલ તમારી યારી. ઓ જીવ ભલે જાય નહીં ભૂલ તારી યારી.
અહીંયા આપણા ક્ષત્રિય સમાજનો સુરવીર ભાથીજી મહારાજ, હા, આપણી સેનાનો લોગો પણ છે. હા, તો જેણે ગાયોની રક્ષા માટે પોતાનો જીવ આપી દીધો એવા અમર ભાથીજીને યાદ કરવો હોય ત્યારે બધા એકવાર ભાથીજી માટે, એ બધા યુવાન મિત્રો છે એમના માટે ખાસ આપણે 2 મિનિટ છે, થોડું નાચી લો એટલે થોડું પેટ હલકું થાય એટલે ભૂખ વધારે લાગે.
જય હો, જય હો, જય હો, જય હો.
હા, તો ભાથીજી ભડા,
ભાથીજી ભડાકા કરો ઓ વેરીઓના મારો બંદૂકની ગોળી, ઓ વેરીઓના મારો બંદૂકની ગોળી. હાથીજી ભડાકા કરો રે, હાથીજી ભડાકા કરો રે, આ વેરીઓના, આ દુશ્મનો, આ વેરીઓનો મારો બંદૂકની ગોળી, આ દુશ્મનો મારો બંદૂકની. બાપો બાપો. જય હો. બસ, અહીંયા અમે સમસ્ત
આદિશક્તિના હૃદય સાથે આપણો સીધો સંબંધ અને નાતો જોડાય છે અને એનો જયકારો બોલવાનો હોય એટલે બધાને જેને જેને બે હાથ આપ્યા હોય એને એ બે હાથ ઊંચા કરી માં અંબે માની જય બોલશે. બોલ શ્રી અંબે માત કી જય. યુવા ક્ષત્રિય સેના, ક્ષત્રિય ઠાકોર સમાજ અને સમસ્ત ક્ષત્રિય સમાજ આયોજિત આપણી આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ અને આપણી એકતા અને અખંડિતતાનું પ્રતીક એટલે આપણી માતૃ સંસ્થા, આપણું પોતાની સંસ્થા એ ભવાની ધામનું નિર્માણ થાય અને શ્રી ભવાની ધામના નિર્માણ માટે જે આપણે આજે શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રા આયોજિત કરી ખેરાલુ તાલુકાના મલેકપુર રામદેવ પીર મહારાજના મંદિરે બાર બીજના ધણીને નેજો ચડાવી અને યાત્રાનો સંતો મહંતોના વરદ હસ્તે જે આરંભ કર્યો, એ યાત્રામાં તન મન ધનથી સહયોગ કરનાર મારા ક્ષત્રિય સમાજના, ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ યુવાનો, વડીલો, આપ સૌને આજના તબક્કે નતમસ્તક વંદન કરું છું. શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રા ને આરંભ થયો ને આજે સમાપનના અંતિમ તબક્કામાં છીએ ત્યારે મંચ ઉપર મારી સાથે ઉપસ્થિત ગુજરાતના લોક ગાયક, આપણા સમાજનું અણમોલ ઘરેણું, ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતસિંહજી, કલોલના ધારાસભ્ય શ્રી બકાજી એમના સુપુત્ર ધવલભાઈ, આપણા સંગઠનના ઉપાધ્યક્ષ અને અગ્રણી રામજીભાઈ ઠાકોર, ડોક્ટર એલબી, આપણી આખી એક ટીમ અને મારા યુવા ક્ષત્રિય સેનાના તમામ જિલ્લાના પ્રમુખો, જિલ્લાની ટીમો, પ્રદેશના કન્વીનરો, તાલુકાની ટીમો, તાલુકાના કન્વીનરો, આપ સૌને આજના તબક્કે આવકારું છું.
ભાષણ નથી કરવું, સંકલ્પ એક માત્ર આપણો આજનો લક્ષ્યાંક છે. લક્ષ્યાંક રાખ્યો તો બાપુ 1008 ગાડીઓના કાફલા સાથે રામદેવ પીર મહારાજના મંદિરેથી માં જગતજનની અંબાજીના ધામમાં જઈશું. પણ વંદન છે, નમન કરવા પડે આખા ક્ષત્રિય સમાજને, સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજને કે 1008 ગાડીનો કાફલાનો જે લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યો હતો, પણ અહીંયા 3-4 હજારથી વધારે ગાડીઓ સાથે તામઝામ, જોમ, જુસ્સા અને ઉર્જા સાથે મારો સમાજ ઉમટી પડ્યો. આ સાબિત કરે છે કે ભવાની ધામ નિર્માણ માટે તમારું શું સમર્પણ છે, શું લાગણી છે, શું સ્નેહ અને શું તમારી અપરંપાર આસ્થા અને શ્રદ્ધામાં જગદંબા સાથે સંકળાયેલી છે. મારા એક એક યોદ્ધા જેને આ સંકલ્પ યાત્રાને સફળ બનાવવા માટે રાત દિનના ઉજાગરા કરી, કાળી મજૂરી કરી, તનતોડ મહેનત કરી છે, એવા પ્રત્યેક જાબાજ યોદ્ધાને આજના તબક્કે હું વંદન કરું છું, અભિનંદન પાઠવું છું, લાખ લાખ પ્રણામ. તમારા ભગીરથ પ્રયાસો થકી આખું ગુજરાત કાગ ડોળે રાહ જોઈને બેઠું હતું. રાજકીય વ્યક્તિઓ, સત્તા પક્ષ, વિપક્ષ, સામાજિક આગેવાનો, વિદ્વાનો, તજજ્ઞો, બુદ્ધિશાળી વ્યક્તિ અને 18 વરણ મીટ માંડીને બેઠું હતું કે શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રાનો આરંભ થશે, એમાં ખરેખર અંતે થશે શું અને સફળ થશે કે નિષ્ફળ, આવા પ્રશ્નાર્થો આપણા પર હતા. પણ ડંકાની ચોટ ઉપર છાતી ઠોકી અને વટકે સાથ આપણા સન્માન અને સ્વાભિમાનની સાબિતી તમે આજે આપી છે. વારંવાર વાત થાય કે ભવાની ધામનું નિર્માણ કરવા માટે વર્ષોથી નિરંતર પ્રયત્ન કરીએ છીએ, સભાઓ કરીએ છીએ, છેલ્લે સમાજ દર્શનના નામે કાર્યક્રમો પણ આપ્યા, પણ શરૂઆત કરી એટલે ભવાની ધામ એટલે શું એ વિચારધારાને વેગવંતી કરવા માટે, જન જન અને મન મનને હૃદય હૃદય સુધી વાતને પહોંચાડવા માટે સમયાંતરે યાત્રાઓ યોજી, સભાઓ યોજી અને પ્રથમ યાત્રા આપણે કરી હતી નોરતા નરભેરામ બાપુની સમાધિ સ્થળ ઉપરથી નોરતાથી ટોટાણા. ત્યારબાદ દ્વિતીય યાત્રા આપણે કરી પંચમહાલના શહેરાથી ફાગવેલ ભાથી ખત્રી દાદાના ધામમાં. તૃતીય યાત્રા કરી આપણે મહેસાણા સામેત્ર સર્કલથી મા આદિશક્તિ બહુચરાજીના ધામમાં. ત્યારબાદ આજે ચતુર્થ યાત્રા આપણે ખેરાલુ મલેકપુર ધામથી મા અંબાજીના ધામ સુધી કરી. એ ચોથી યાત્રા નિર્વિઘ્ને, રંગે ચંગે, અદ્ભુત, અકલ્પનીય, અવિસ્મરણીય, ઐતિહાસિક રીતે સફળ થઈ છે. ત્યારે મારા સમાજને આજના તબક્કે વંદન ને નમન.
યાત્રાઓ યોજી વિક્રમભાઈ એક પ્રયત્ન કરીએ છીએ કે સમાજમાં એક ચેતના આવે, ઉર્જા આવે, જોમ આવે, જુસ્સો આવે. સભાઓ યોજી અને ભવાની ધામ ધવલભાઈ એ ધ્યેય શું છે, સ્વપ્ન શું છે, એ વાત સમાજ વચ્ચે પ્રસ્થાપિત કરવા માટે નિરંતર મહેનત કરી રહ્યા છે. ત્યારે ફરીવાર માં આજ શક્તિના ધામમાં હજાર હાથવાળી જગદંબા. હા, અંબાજી એટલે તમે માનો શું? ભગવાન કૃષ્ણની જ્યાં ચોલ ક્રિયા થઈ હોય, ભગવાન સુદર્શનને, ભગવાન કૃષ્ણને જેને સુદર્શન અર્પણ કર્યું હોય, બુવાજી, ભગવાન રામચંદ્રને જેને